વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસના અવસર પર નર્મદાના તિલકવાડા ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસના અવસર પર નર્મદાના તિલકવાડા ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસના અવસર પર સમગ્ર ગુજરાત સહિત નર્મદા જિલ્લામાં પણ વિવિધ આરોગ્ય વિષયક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને શુભારંભ કરવામાં આવ્યો. આ બ્લડ ડોનેશન કેમ્પ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરવા માટે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને યુવાનો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાતે ભરૂચ નર્મદા સાંસદ મનસુખભાઈ વસાવા પણ આવી પહોંચ્યા હતા. તેઓએ બ્લડ ડોનેટ કરનાર દરેકની રૂબરૂ મુલાકાત લીધી હતી. બ્લડ ડોનેટ કરી સારા કામ સહકાર આપવા બદલ સૌને અભિનંદન પાઠવ્યા હતા.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સમગ્ર ગુજરાતમાં વિવિધ કર્મચારી મંડળો એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ આખા ગુજરાતમાં રાખ્યો છે, અલગ અલગ સેન્ટરો પર. નર્મદા જિલ્લામાં પણ ડેડિયાપાડામાં છે, સાગબારામાં છે, રાજપીપળા સિવિલમાં છે, કેવડિયામાં છે અને તિલકવાડામાં છે. તો આજે તિલકવાડા કેમ્પની મેં મુલાકાત લીધી છે. ત્યાં અલગ અલગ વિભાગના કર્મચારીઓ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. આ ગુજરાતના કર્મચારીઓને દેશના પ્ર- પ્રધાનમંત્રી પ્રત્યે એક જે ભાવના છે, એક પ્રેમભાવ છે, એ આ બતાવે છે કે દેશની તમામ જનતા આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે છે અને એમણે ખાસ કરીને પાકિસ્તાન સાથે એમને યુદ્ધ કર્યું ને ઓપરેશન સિંદૂર સક્સેસ કર્યું, એના માટે તમામ દેશની જનતા ખુશ છે. અને આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હજુ પણ આવનારા દિવસોમાં ખૂબ સારું એમનું આયુષ્ય હોય, સારું જીવન જીવે, એમની તંદુરસ્તી સારી હોય એવી જ બધાની ભાવના હોય છે. અને આ કર્મચારીઓ જે પ્રકારનું આયોજન કર્યું છે, સમગ્ર ગુજરાતના વિવિધ કર્મચારી મંડળોને હું ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે આ જે નિષ્ઠા અને વફાદારીપૂર્વક આ બ્લડ ડોનેશનના વિવિધ કાર્યક્રમો કર્યા છે, એના માટે ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન. તિલકવાડા અ, જે આયોજન કરનારા આયોજક મિત્રોને પણ હું અભિનંદન આપું છું. તમામ બ્લડ ડોનેશન ડોનેશન કરનારા મિત્રોને પણ હું અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમ ખૂબ સફળ છે એ માટે પણ હું આ કાર્યક્રમ જોઈ અને ચોક્કસ કહી શકું છું કે કાર્યક્રમ ખૂબ સારો છે અને પ્રભાવી કાર્યક્રમો આખા ગુજરાતની અંદર થઈ રહ્યા છે.